ભચાઉ તાલુકાના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો પ્રાપ્ત કરાવવા તેમજ અન્ય સમસ્યાઓ બાબતે ભચાઉ નાયબ કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. Story report by Mahavirsinh Rana, Bhachau.
વાત એવી છે કે લગભગ આજે બાર મહિનાથી આ માથાકૂટ તો ચાલે જ છે, જે ખાતરની છે, ડીએપી, યુરિયા છે. આપણે જ્યારે વાવેતરનો સમય આવે ત્યારે એક દાણો ખાતરનો હોતો નથી. એટલે આજે આપણે હવે કેનાલ આવી ગઈ છે, બરાબર છે, અને ખેડૂતોએ વાવેતર પણ ચાલુ કરી દીધા છે. મગફળી છે, કપાસ છે, એવા વાવેતરો ખેડૂતોએ ચાલુ કર્યા છે, તો એક ડીએપી નો દાણો છે નહીં. એટલે આપણને એવો વિચાર આવ્યો કે એક આપણે મિટિંગ કરી નાયબ કલેક્ટરને વાકેફ કરી કે ભાઈ આ ખાતર ક્યારે મળશે. અને રાણાભાઈ, ખરેખર એવી વાત છે કે આપણે ભચાઉ તાલુકો અને રાપર તાલુકો એ પચાસ ટકામાં છે અને પચાસ ટકામાં આખો કચ્છ છે વાવેતરની દ્રષ્ટિએ. અને માનો કે આપણને બે તાલુકામાં ઓછામાં ઓછો ખાતર મળતો હોય તો આપણને મળે છે. આપણે મહિનાની હજાર ટનની ડિમાન્ડ છે, બરાબર છે, એના સામે અઢીસો ટન ખાલી મળે છે ખાતર. હવે ક્યારેક ક્યારેક ગાડી આવે તો એ ખાતર ખેડૂતો લગભગ ત્રણસો ચારસો ખેડૂતો હોય અને બસો કે અઢીસો થેલી ખાતર હોય તો એક એક થેલી ખાતરની મળતી નથી. તો ખેડૂતો ખેતરમાં કામ કરે કે ખાતર પાછળ દોડાદોડ કરે? એટલે ખરેખર આપણને સરકારને કહીએ છીએ કે મહેરબાની કરી અને તાત્કાલિક ભચાઉ અને રાપરમાં મોટામાં મોટો જથ્થો ફાળવે. મિત્રો, અત્યારે કાંઈ આ આ ખાતર કાંઈ મફત તો મળતો નથી. એ જે અમુક માણસો એમ કહે છે કે તમે જથ્થો કરો છો, હવે તેરસો સાડા તેરસો રૂપિયા ભાવ છે, જથ્થો કરીને શું કરો? અત્યારે ખેડૂતની વાડી એક થેલી નથી રાણાભાઈ. એટલે ખરેખર આપણે નાયબ કલેક્ટરને વાત કરી છે ને એમણે એવી ડિમાન્ડ આગ ઉપર મૂકશે. હવે જોઈએ છીએ શું થાય છે, નકર પાંચ સાત દિવસ કે દસ દિવસ જાય પછી મોટામાં મોટો આંદોલન કરવાની ફરજ પડશે. કારણ કે ખેતી એવી વ્યસની થઈ ગઈ છે કે અત્યારે તમે જો ખાતર બંધ કરશો તો તમને પચાસ ટકા ઉપજ નહીં આવે, કારણ કે વ્યસન થઈ ગયું છે. એટલે વ્યસન બંધ કરાવો તાત્કાલિક કોઈની તાકાત નથી. એ અત્યારે સરકારની નીતિ એ જ છે કે તમે ખેતી વગર ખાતર ખાતર વગર ખેતી કરો, પણ એ યોગ્ય નથી. એ આસ્તે આસ્તે વ્યસન મુકાવવું પડશે. જે એક થેલી નાખે છે એ પચાસ ટકા નાખે, પચાસ ટકામાંથી પચીસ ટકા નાખે ત્યારે એ વ્યસન મૂકશે. અત્યારે જો તમારે આ કચ્છની ખેતીને બચાવવી હોય, કચ્છના ખેડૂતને બચાવવો હોય તો મહેરબાની કરી અને તાત્કાલિક ખાતરનો જથ્થો પૂરો કરે, બિયારણનો જથ્થો પૂરો કરે, દવાઓનો જથ્થો પૂરો કરે, તો જ ખેડૂત આમાં ટકી શકશે, નકર ખેડૂત ટકી શકશે નહીં. હવે આમાં સાહેબ એવો છે કે વાંઢિયા કેનાલનો મુદ્દો લગભગ આજે બે હજાર છ થી ચાલુ છે અને અમે કિસાન સંઘ પર રજૂઆત કરતા આવે છે. હવે એમને શું પેટમાં દુખે છે એ જ ખબર નથી. મોટામાં મોટા કોન્ટ્રાક્ટર આપેલા છે કે અમને એમ કહે છે કે હમણાં બે મહિનામાં ચાલુ થઈ જશે, મહિનામાં ચાલુ થઈ જશે, અને કોઈ હવે અત્યારે એ કંઈક રિંગ બેસાડે છે તો એમ કહે છે કે અમારી રિંગ ચાલતી નથી, ઉપરથી જે રોડ છે એ બેસી જાય છે. હવે બેસી જાય એમાં તો આપણા ખેડૂતોનો કે કોઈનો વાંક નથી, બરાબર છે. ખરેખર અત્યારે ટેકનોલોજી કેવી છે, અત્યારે એક રોડ ચાલુ રાખીને બીજા રોડને ખોદીને નાખી દીધો તો સાહેબ આજે એક મહિનામાં ચાલુ થઈ ગયું. આજે આજ લગભગ દસ પંદર વર્ષથી એમને વાલેરો આ પ્રશ્ન. અને બાકી રહી આપણી કેનાલની વાત, કેનાલમાં લગભગ આપણે બે મહિના થયા પાણી હમણાં બંધ હતો.
અને બંધ કરાવ્યો ત્યારે આપણે સાહેબને વાત કરી હતી કે શું કામ તમે અત્યારે બંધ કરાવો છો, તો પાણી ચાલુ રાખો. નહીં નહીં કે રિપેર કરવી છે અને સાફ કરવી છે. અરે દીપકભાઈ, એક પણ જરાય સાફ થઈ નથી. હવે ટેન્ડર જે ઉપડી ગયા હોય એ જાણે ને ભગવાન જાણે. આપણાને ખરેખર રિપેર થઈ જવી જોઈએ. રિપેર નહીં થાય ને તો મોડી વહેલી જેથી કિનાલ તૂટશે તેથી ખેડૂતોના ખેતરો ધોવા છે અને ખેડૂતોને મોટામાં મોટું નુકસાન થશે. આ એ સાહેબ આપણે રજૂઆત કરી છે કે જે ખેડૂતો છે જ્યાં કિનાલ જતી હોય એને એને પૂરતો પાણી મળવો જોઈએ, કારણ કે જો ખેડૂતો પાણી હશે ને તો જ ખેતી કરી શકશે, નકર અત્યારે શક્ય નથી ખેતી કરવી. અત્યારે વરસાદ બીજા આપણા કચ્છમાં જ્યારે પહેલા વધારે થતો, અત્યારે બિલકુલ ઓછો થઈ ગયો છે બે વર્ષથી. હવે બેનને આપણે વાત કરી છે ને એ ડિમાન્ડ જે મૂકી છે એ ઉપર કે અમે વાકેફ કરીએ છીએ અને તમને જેમ બને તેમ તાત્કાલિક આનું વળતર પૂરું મળશે. હવે સાહેબ આપણે એવો છે કે હવે ખેડૂતો બચારા એક એક છે, બરાબર છે. હવે જ્યારે એના ખેતરમાં કામ કરતા હોય ત્યારે ઓચિતાના પોલીસ પ્રોટેક્શન લઈને આવી જાય છે. ખરેખર એ માને નથી. જમીન છે આપણા બાપની, એના બાપની જમીન નથી. ખરેખર જો એને કંપની જોડે અને ખેડૂત જોડે મિટિંગ કરી, બેનને અત્યારે પણ આપણે વાત કરી છે, ખોટી રીતે દાદાગીરી ખેડૂતો ઉપર નહીં ચાલે. આપણે વિકાસ થાય એમાં ના ભાઈ કોઈ વાંધો નથી, પણ આવી રીતે ખેડૂતોના ભોગે વિકાસ થાય ને એ નથી પોસાતો. અરે જંત્રીના ભાવ દિવસા દિવસ વધ્યા જાય અને ખેડૂતના ભાવ ઘટતા જાય તો એ કોઈ દી ચલાવી નહીં લે. કિસાન સંઘ કોઈ દી નહીં ચલાવી લે. ખેડૂતો જે અમારી પાસે આવશે એ ખેડૂતને પૂરેપૂરો ન્યાય મળશે. હવે જીએબીમાં સાહેબ હમણાં કોલ નીકળવાની એ ઘણી તકલીફ છે. પછી જે ફીડો છે એની સમારકામ થયું નથી, વારંવાર ફીડો ફોલ્ટમાં જાય છે, લાંબી લાઈનો છે. એ પણ આજે અમે રજૂઆત કરવાના છીએ. અમુક એક ગુણાતીતપુરના ખેડૂતની રજૂઆત છે અને એક રતનપરના ખેડૂતની રજૂઆત છે. એને કંઈક આગ લાગવાનો બનાવ બન્યો છે, એની હજી કોઈ વળતર મળી નથી, એટલે સાહેબને અત્યારે જ અમે વાકેફ કરવાના છીએ.